કાચો વે આમ આ આલી લેજે ઓલામાં જતી લેતી હે હરતો ના કઈ હતો ને એ ઓલી બાજુ જતો રો ભાઈ ઊભો અહીંયા લે ના તો કરો ના કરો આનો નઈ કરો એમ તો આ આ 12 મહિના કમાણ બધું બે વાર આવું થાય તો બમું તો અત્યાં નહી જાઈજી ભાઈ વેચો લીગલ મે તમારા વિરોધી નથી ના વેતન વધતે અમે લીગલ વેસરીના વિરોધી નથી આ તો ખબર જ છે ને યાર તો 100% ની વસ્તુ હોય હા તો અમારી વાત ભાઈ જોઈ બે પાછું ભાઈ જોઈ લીધું તમે